તને કોઈ નથી કેતું. અને અમારે જે આ મીંદડો કેવો હખ્યો, અટાણમાં ઈંડોરે સડીને હોઈ ગયો છે. કોઈનો વારો આવે તો બેહવાનો કે ભૂરા? હે ડાઘો કેવડો થઈ ગયો જો. એમ તોડવાનું નથી ઈંડોરો, રોગું બેહવાનું હો. જો નખોડિયા ભરાવે જો. ચૂપ. જા આમાં હે ને નખ બહુ ભરાવ્યા રાખે. ખાટલે બેઠું હોય ને તો ખાટલામાં નખ ભરાવ્યા રાખે. ખાટલો તો ઠીક જ, એટલો તૂટે નહીં, બાકી આ તરત તૂટી જાય. અને મારે શેરું જો ખીચ સડે ખાર થાઈને. શેરું, એ શેરું. મમ્મી અટાણમાં એનું કામ કરે છે અને આ હું બોલીશ ને ત્યાં સુધી વાવ વાવ કર્યા જ રાખી. હું તને નથી કહેતી. હુઈ ગયો રિહામણો. ભૂરા, એ ભૂરા, જોઈને નખ જરાય ભરાવાના જ. લે લે લે, આડું જોઈ ગયું આટા. હાલો, તો વાગી ગયા છે 10:45 અને જો આપણે મસ્તીનું કંટોલાનું શાક બનાવ્યું. મેં બનાવ્યું પહેલી વાર ને ખાધું નથી કોઈ દી. આજ ટ્રાય કરવું છે કેવું થાય. મેં કોઈ દી નથી ખાધું. જો એક શાક બની ગયું ને હજી મગનું શાક બને ને મમ્મીને બનાવવા રોટલા. તો આવી રીતે આપણે કંઈક શાક બનાવ્યું છે કંટોલાનું. બધા ખાહે ને તો રિવ્યૂ લેવું. બધા નથી ખાતા, મેં કોઈ દી જિંદગીમાં ચાખ્યું નથી એવડી થઈ એમાં. અને મારા છોકરાય નથી ખાતા એ કંઈ. જસ્મીનને ને જયદીપને એને ના ભાવે, એટલે મમ્મીને અને પપ્પાને ને એને બધાને ભાવે તો એને હાટું બનાવ્યું છે. અને એક શાક બનાવ્યું મગનું. કંટોલા પડ્યા હતા ને તે મેં કીધું શાક બનાવું આજ, હું પહેલી વાર બનાવ્યું, કેવું થયું હોય હવે ખાય તો ખબર પડે. હાલો, તો વાગવા આવ્યા છે 11:30 અને જો રોટલાના ટપાકા બોલે અસલ. મારી મમ્મી પુડલા જેવા રોટલા કરે.
હાથમાં તાવડી અડી હે? હા હા.
અને આજે આપણે ભાઈ શાક બનાવ્યા છે, મગનું શાક, કંટોલાનું શાક અને દહીં મિરચી બનાવી. દહીં મિરચી પહેલી વાર બનાવી જો આરે મી. આજ કંટોલાનું શાક એ પહેલી વાર બનાવ્યું ને આ પહેલી વાર બનાવી છે. ખાઈને ત્યાં ખબર પડે કેવી ટેસ્ટમાં લાગે. કા મમ્મી? મરચા બહુ તીખા હે મમ્મી, બહુ તીખા મરચા લઈ આવી ઓલા લવિંગડા.
બધા કે તીખા લઈ આવજે, હું તીખા લઈ આવી કે મોરા ના ભાવે.
અતિશય તીખા હારા નહીં, મને તો મોરા જ ભાવે. મિક્સ લેવાય એટલે કોઈને મોરા ખાવા એ મોરા ખાય.
ઓલા જબલા હતા, જબલા વેચાતા હતા.
ઓય તો જો મસ્તીના રોટલા બને છે, આપણી ફેવરેટ વસ્તુ ભાઈ રોટલો.
આજ છે ને બધું ટેસ્ટી ટેસ્ટી છે ને પાંચ કરી નાખા.
હા, રોટલી એમ તો ઘણી પડી એટલે પાંચની જરૂર તો નહીં રહી, પણ હવે પણ પછી કેટલું હોય મમ્મી, બે શાક પછી મરચાં અને રોટલા રોટલી, એટલું ઘણું, એટલું ખાય માંડ હક્યું.
મારે ભાત બનાવવા હતા પણ આજ મગભાત ખાવાની મજા આવે.
મજા આવે પણ મારે જેમાં પછી રોટલો ના ખાઈ શકે.
ઈ સાચી વાત. જો મગભાત હોય ને તો પછી રોટલો ના ખવાય અને રોટલો ના ખાય ને એટલે પછી રૂંઢે લાગે ભૂખ.
એટલે રૂંઢે લાગે ભૂખ. અને આપણે રહ્યા હોય એટલે શ્રાવણ મહિનો રહે એટલે રૂંઢેતા કંઈ રૂંઢા કરાય નહીં.
અને જસ્મીન ધડબડાટી ચાલુ કરી દીધી છે મારી પાસે બાઈના ઢગલા ફોડવાની. જો.
અને માલ બાંધે છે બે ભાઈ, આગળ જો બતાવું. અને અહીં હાલે છે રોટલા મસ્ત મજાના.
હાલો ચાલુ થઈ અને ખાડાય લગભગ પૂરવાની.
જો જસ્મીન તગારું લઈને પટ્ટી કાઢતો ગયો. ભેંસ છે ને અહીંયા ખાણ આગળ પૂગી ગઈ અને મને મારવા થોડે ભી, એટલે આપણે એને ભરોસો ના કરી. અને જયદીપ છે ને ભેહું બાંધે છે. કા ધરાઈ રહ્યું? આ બે જુગલ જોડી ભેગી જ હોય ને, આને હું બેને બાંધવું નથી ને અહીંથી અવેડા આગળથી. એ કાલુ જો ઓલી બંધાઈ ગઈ, આને બાંધવાની છે. એક વાં બંધાઈ ગઈ ની જો ઘુમરા ઘુમર થઈ છે, જો માં ઘુમરા ફરે. જહટાને અહીંયા બાંધી આવીએ ને ત્યાં એને નિરાશ થાય. અને જો આપણા ગુલાબમાં કેવા અસલ ગોટા આવે છે બહુ. હમણાં તો ફૂલ આપણે મસ્ત આવતા, હવે થોડીક દોડી છે, વળી પાછું પાણી જડીએ ને એટલે વળી પાછા આવીએ. પાણી પાવું જો ને પવન જો પીપરો બહુ ગાજે. અને આ તા બે ભેગ્યું ને ભેગ્યું હોય, ચીમણી જાય ઈમણી જુગલ જોડી છે આ બેની. ઓલી હામું બાંધે પણ આ બે હામ હામી કોઈ દી બાંધ્યું નથી. હાવ ઘણા વર્ષો થયા હે ને ભેગી. જા જીનકુડી હાવ ફોદકડી હતી ને પાડી તે દુની ઓલી ભેગી છે, સરવા આવતી એટલે એને બેન બહુ ભળે તઈ રહી થયું. અને આપણે હજી હમણાં થોડોક ટાઈમ પહેલા અવેડો વિસરો તો પાછો જો હેવા થઈ ગયો. બે ભાઈ માલ બાંધી દે તો રોટલા થઈ જાય, પછી બપોરા કરી લઈ.
આમાં બધાને પાણી પાઈ દીધું લાગે છે. આની કોતા જો દેખાય નહીં, આમ કોરું થઈ જાય અને હા આમ જામી ગલ જેવું થઈ ગયું. વળી દાંતેણી લઈને નેદીએ ને એટલે અસલ થઈ જાય. તો આને શું કહેવાય, સારી રીતે થાય. અને માંડવી જો ગોઠણ ગોઠણ હામી થઈ, બોલો તો કવડી કવડી થઈ, ઊભે ઊભી ભાગી. એમાં એવો હુયા લાગ્યા છે, પણ આમાં બેહે નહીં હુયાવાનું, ખેતરમાં બેહે. અહીંયા તો શું જામી ગલ જેવું હોય ને એમ તો અહીંયા આપણે કાપ નાખ્યો તો પણ જામી ગયો, હાલચાલ થતી હોય ને એટલે. બાકી જો લીંબુડિયું જોરદાર થઈ ગયું અસલ મજાની. અને આજે આમ મમ્મી છે ને ચોખ્ખું કરતી હતી, જોઈએ આમ કેટલુંક ચોખ્ખું કર્યું સિંધિયું. જો અહીં બધું ચોખ્ખું કરે છે. હવે આ બધું કાઢીને અહીંથી પછી નળિયું જો આ પાથર્યું પાણી વાહુથી પુગાડવું છે ને ત્યાં બધું સાફ કરે છે ને કડવા ઝાડવા જો વૈધા હાવ. અને આ જોઈ લ્યો આપણા ફૂલ ઝાડ. જસ્મીન જોશે ને તબેલામાં ખાડા ઓલા પડી ગયા હોય ને ખાડા તા જેવા શું કહેવાય ભરી પાછા કાઢી નાખે બળને બધું. જસ્મીનભાઈ ખાડા ભરે છે, બળ નાખે છે ખાડાઓમાં. એવા બધા ખાડા પડી ગયા. અને જો આપણે ફૂલ ઝાડ કેમ મસ્ત પાણી, પવન બહુ આવે ને તે નમી ગયા. અને આમાં એક પાણી નાખી કાયમ નાખવું જોઈએ બધા પાણી. હું તમારે થઈ ગયું? હા, રોટલા થઈ ગયા?
એટલે પાકેલા ગરમ પાણી મૂકી દે, પાછી ટોપી ને.
હા, <laughs> આવ્યો ને આવ્યો આવ્યો ને એ ભૂલ.
હવે ચાલ વાગી જાય ને હમણાં મને હિન્દી દેતી હિન્દી દેતી હવે દાળ.
<laughs> અને મારા જ ભાઈ હેને શાક ને એવું બનાવવા મને હંચે બેહવાનું એ જ ના આવ્યો બપોર પછી.
હવે જો આજે જ મારવાનો કે ગમે ને એવું ઊભું હોય ને એ મેરી દેવાનું.
નવરું કઈ નથી ઊભું. તો જયદીપ રસિકભાઈને બદુડીને લઈ આવે છે, અહીં બાંધવી જો હે, નકર ઈ તા એકલી રીએ નહીં બળધું વગરની, ત્યાં અહીં બાંધી દે જાગણી જયદીપ.
પાછા દોડી આવશે.
હા, બળધું હોય ને તો અહીંયા એના આગળ ઊભી રહીએ બાયણે, પણ અટાણે એકલી ના રહીએ એટલે જયદીપ અહીં બાંધી દે છે અંદર. હાલો તો વાગવા આવ્યા છે 12 અને આપણે જમવા બેસી ગયા. જો કંટોલાનું શાક, મગનું શાક અને આ છે દહીં મિરચી. દહીં મિરચી મેં જ પહેલી વાર બનાવી. અને આ છે પાક અને આ છે રોટલો. પાક આપણે અટાણે જ ખાઈ હકી, કારણ કે એકટાણું હોય એટલે ખવાય, નકર પછી તો ખવાય નહીં. અને આ છે છાશ માખણવાળી જો. તો હાલો હવે આપણે બપોરા કરી લઈએ. એકટાણું કરવાનું છે તે આપણે બેસી ગયા ને હવે બધા જો ધીરે ધીરે તૈયારી કરે. જસ્મીન અને જયદીપે ખાઈ લીધું છે અને માખી જો હાવ ઉડાડવી જ પડે, નકર હાવ લોહી પી જાય છે હમણાં જ માખી.
હું તો ડુંગળી એ લીંબુ વાળી ડુંગળી કરી હતી.
હા, મમ્મીની ડુંગળી ખાય, આપણે તો ડુંગળીને એવું કંઈ ખાવાનું હોય નહીં. તો જો એ લીંબુવાળી ડુંગળી બનાવે છે ને આમ પ્રકાશ આવે ને દરવાજાનો એટલે હરખું દેખાય નહીં. તો હાલો આપણે જમી લઈને, માખી લોહી પી જાય ઘડીક વાર.
હાલો મિત્રો, કંટોલાનું શાક ખાવા.
હા, પપ્પાને કેવું લાગ્યું હોય કંટોલાનું શાક? આજ મેં પહેલી વાર બનાવ્યું.
નામે બેન.
નામી બન્યું. મમ્મી તને ભાવ્યું?
હવે તો પૂરું ના થાય આમ ખોલીને.
હા, બહુ જ ભાઈ. હું મનતા છે ને મરસાં દહીં દહીં મરચી ઈ ભાઈ હું અને કંટોળાનું શાક ભાઈ.
એ દહીં મરચી મજા આવી કા ખાવાની? તીખા મરચા હતા, મને એમ થતું હું નહીં ખાઈ શકું, પણ ખવાઈ ગયું, વાંધો નહીં.
ખબર જ ના પડી કે મરચું છે એમ.
અને ખટુમડા ખાવાની બહુ મજા આવી.
બહુ મજા આવી. આ તૈયાર પણ બધું સારું સારું જ બનાવ્યું.
એટલે એમ થતું હતું હું ખાવું અને હું મૂકી દઉં.
હા, હું ના ખાઉં, હું આજ કન્ફ્યુઝ થઈ ગયા હતા, પણ તોય બધું થોડું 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 ટેસ્ટિંગ કરવા બધું થોડું થોડું ખાધું.
હા, એ સારું છે.
હા, એટલે તારા રહ્યા. અને આપણો તો અડધા રોટલાનું માપ હોય, પછી અડધા રોટલામાં કેટલું શાકે આવે, બસ જાજુ ખૂટે નહીં મારાથી. અને પપ્પા હવે વ્યારું વ્યારું હું બપોરા કરવા બેઠા છે, તો હવે દહીં મિરચી ખાય છે. દહીં મિરચી ભાવી?
હા, બધું ભાવે એવું છે.
આજ બધું સારું સારું છે.
છોકરાએ ખાધું કંટોલાનું?
હા, એ ના ખાય, બેમાંથી કઈ ના ખાય. શેતરે મગના શાક કરતા કંટોલાનું અસલ હતું કા?
મિર્ચી દાબોડો મારી લીધું.
તો આજ કેટલી જાતનું? હા.
ત્રણ.
સમજાય છે.
ના, શાક બે જાતના હે, ઓલું સંભારામ લેખાય ને.
હા,
અને કાલે બે શાક બન્યા હતા, બટેકાનું અને કારેલાનું. આજે બે શાક બન્યા. અમારે આ બે ભાઈઓ હાટું થઈને શાક બનાવવા પડે ને, અમારે ત્રણ ત્રણ, અમારે ચાર જણાને હેરખું જ જોઈ બધે. આમ ચારે ચાર કારેલા ખાઈ જાય ને કંટોલા આજ મી ખાધા, ન કરું હું કોઈ દી ખાતી નહીં. પણ હવે હાલશે મારે કંટોલાનું શાક.
તે કટોલામાં તમે
નકર છે ને કંટોલા લેવા જાય ને તો હું ના પાડતી, પણ હવે તો હું સામે જ કહી કે મમ્મી કંટોલા લઈ આવતી, અઠવાડિયામાં એકવાર તો લઈ આવવાના જ.
તે તું કહેતી હોય, તમે કહેતા હોય જીન કે કાંટા હોય.
એ પણ આમાં ખબર ના પડે ને. કાંટા ના, કાંટાની વાત નથી, પણ મને એમ થતું મને નહીં જ ભાવે, એમ જ થતું.
હા, આને તમે કાંટા કહેતા ને આને કે કાંટા વાળું છે. આ જડે જડતાય નથી
ખબર ના મોંઘા જડે ભાઈ,
હવે આવી ગયા માર્કેટ.
એમ.
માર્કેટમાં આવી ગયા, પણ એ આપણે ત્યાં મફતનું કહેવાય ને.
સુમાહામાં જ જડે, પાછા ના જડે 12 મહિને.
અને જડે એ મોંઘા જડે, અહીંયા જડે નહીં સસ્તા કંઈ
12 માસે બધું બકાલું જડે, આ સુમાહા સિવાય ના જડે.
ના જડે. હા, અને હેલ્ધીમાં હેલ્ધી શાક આ.
એ કટોલું ને કટોલા છે, હોડિયા છે, અમુક વસ્તુ તો 12 મહિને એક જ વાર ખાવાય જડે ને જોવાય જડે, બાકી તો જોવા ના.
હુડિયામાં તો હજી ઘણાને ખબર નહીં પડતી હોય હુડિયા શું કહે. મેં તો બહુ ખાતા જીનકેથી જ, મારી મમ્મી ભેગી હું વાડી આવતી ને હું તો હુડિયા બહુ ખાઉં એટલે.
તે ખરખોડીને વેલો જોયો હતી?
ના
હું ખરખોડીને વેલો સાવતી
આમ છે કે આ હું કે ને.
ખરખોડીને વેલો.
ના, મેં પહેલી વાર સાંભળ્યું, જોયો ક્યાંથી હોય.
હવે હું તો બહુ ના.
હાલો તો હવે બપોરા કરી લઈએ ને ગાયને વ્લોગ પૂરો થઈ. જો મમ્મી મી ટાઈમ એન્જોય કરે છે, એટલે કે બેઠી બેઠી મોબાઈલ જોઈ છે. અહીંયા હવાની મસ્ત મજાના ઝાડવામાંથી પવન આવે છે અસલ ઉપાડો, અને મમ્મી અહીંયા બેઠી બેઠી ફોન જોઈ કા.
હેલો, ખડું પડું કામ હમણાં કરું કાલે ભલા.
હા, 4:30 વાગી ગયા
હાલો આજ મારે.
અને હવે આપણે એડિટિંગ કરશું. બપોર પછી બે દીથી હંચે બેસવાનો ટાઈમ જ ન જડતો, મોડું ઉઠાય ને એટલે પછી બખેડાઈ જાય બધું કામ. તો હાલો હવે આ સાથે આપણે વ્લોગનું કરી દે એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.